स्वागत नहीं करोगे आप हमारा?
મારો ચિયો ઝોપા પા ભાગતો આવે, ચિયાના કડા ભરી રહ્યા. આ ગફુર વંઠેલ વેરશીના ફાળિયામ વલ્યો છે. મારું હારું ગફુરિયું ઊભું શું છે? વિદેશમાં રૂપિયો કમાતો ને રૂપિયો નહીં કમાવા ગયા ઠોચી નોટનો. હવે કંઢાને શિખર શું છે? એક સોંખલો ખાટલામ છે ને એક મોહણીયમ છે, તોય ઘરી ફોન કરી કરીને હાજર. એના બાને શિખર શું કોમ છે? હેડ મારું હારું ઊભું શું છે આજ તો હાલું. ઓહો, આ તો ઘરનો જ છે. બેસ તારી માને ઓણે બેસ. બોલ ગફુર વંઠેલ વેરશી ઠોચા, શું કોમ હતું? તારી માને ઓણે, તારી માનો વર છું અને તારો બાપ છું. બાપ કહેવાના, પપ્પા કહેવાના, ગફુર વંઠેલ વેરશી નહીં કહેવાનું. છોકરા પાછા તો કે કપાતર કોળિયા ને કોળિયા બોલે. મારા હગરતા તો છે નહીં. ઓય ચાર ના એની પોકાલ વેઢી વળી ગઈ, વેઢી એકલા ને એકલા પડ્યા રાસન. મારા વિદેશમાં પૈણા એટલે બૈરા લઈ લઈને જાતા રહ્યા. તારી નો હમું લપ લપ થાય છે. બટી એમ બોલાય મુની કો બટી. એટલે કે કે તારી માને તારી ને ઓણે હોય દુઃખ છે ગફુર વંઠેલ વેરશીને તારા બાપને તને આવું બોલે. શું કહું તને બટી, એટલે મારા દુખડા. એ બટી પ્યારીઓ, મેરે હાલ બતાતે હે કહાની મેરી, બેવફા નીકળી લંગડી મારી. મારી લંગડી દાતી રી. મારા કંઠે કંઠપણમાં ડોહલા જવાની કેટલી સડી હતી. હવે તો જાય કે નહીં તાર ડોશી કે મારી ઘડિયાળે પહોંચનારી એની પોગલ બીજાની બંગડી પહેરવા દાતી રી. હેઠ ઠોચા, તું તો એટલે બાપ છે પેલા ભાવનો દુશ્મન. હવે આવડી વાત સારું કરીને મને વિદેશથી બોલાવરાય. હવે આવડી વાત સારું કરીને મને અહીંયા બોલાવે, મારે કેટલું નુકસાન આવ્યું? નુકસાન તો એટલે ઠોચા અમારે આવ્યું છે. આ નાની વાત છે ઠોચીના? તને આ નાની વાત લાગે છે હતી? હવે 5 રૂપિયા કમાય છે તો ઠોચી નોટ ને અને કે મારે નુકસાન આવ્યું, નુકસાન આવ્યું. એટલે નુકસાન તો તારા બાપને આવ્યું છે. એટલે હું શિયાળાનું નુકસાન તોય તને ઠોચીના હું મસ્તી જતી રહી. પણ કે એમાં તો હું શું કરું કાકા, એ તો હવે ઉંમર છે જાતી રહી છે.
એટલે પણ કાકા, તમે તો મારી મારીને તોડી નાખો છો. એટલે પણ તારી માને ઓણે હવેરી જાતી રહી છે. એટલે ગભીરા લઈને ઓય બીડકી લાગ કે ધોયલું ખાવા નથી આયા તમારી અહીંયાથી. અહીંયા વિદેશમાં બધા મને સાહેબ સાહેબ કરે ને હોય, તમે તો એની ધોઈ નાખો, તેમાં હું અહીં રહેતો નહીં. હવે તમે ક્યાં મને પાળોડતા નહીં મા બાપને. આવા અલ્યા કોળિયા મા બાપ, આવા બાપને પાળોડાય? મારો કૂતરો કૂતરો કહે છે બાપને, કૂતરો કેવરાય ઠોચીને. આવા સંસ્કાર આલ્યા છે મેં. અને સાહેબ હશે ને તો તું તારા ઘરનો હવે તો એની હું મારી મારીને તારો હુથ બોલાવી લેશીશ, એ બોલ જેટિયા જેવો કરી લેશીશ. મારું હારું વિદેશમાં જઈને વંઠ્યા છે. આપણી ઓજનું નામ ગફુર વંઠેલ વેરશી છે, વંઠેલી છે, પણ વંઠવાનું નહીં ઠોચી ના. પણ કાકા ગફુરથી થયા તો હું જ બોલાવી લાવું. અહીંયા વિદેશમાં પડ્યા છો, ગીચરાને થોડુંક બાપનું દુઃખ કે લંગડી રાતી રીત બાપનું હૈયું ઠરે. અને તારીને ઓણા તમે તો રાજી થો કે જતી ઉંમર છે. એટલે ઉંમર એટલે સારું લાગે. એટલે બાપને યારો આલો, ઘંટે ઘંટપણમાં નહીં આલો. તાર ચારે આલ છો બાપને યારો, બે ચાર ના હોય તો રશિયન લઈ આલો રી, તમારે પૈસા બોળા હોય. એટલે હોય પણ વેસ્ટ ઇન્ડિઝને કાળિયા ભાળતા નહીં અને અહીંયાને રશિયન જોવે છે. એક પગ ખાટલામાં છે ને એક પગ મોહણીયમ છે ને તોય રશિયન જોવે છે કો. એટલે હવે તો ડોહલું મરો મરો, હવે મોહણીયમ જો તો તમારા માટલા ઉપાડીને આખા ગોમને શીસડા ખવારું. મરો, ભાજી આવે ગોમમાં ચક મરો તો ચક ફોટે પોંચ પછી આવે તો વાપરે એવા થાવ. અહીં ખોટા બેઠા બેઠા ખાટલા તોડો એના કરતાં મરો તો સારું. અમારે તો પાર મટે, તમે વેચીને જાતા રહો વિદેશમાં. એટલે તારીને ઓણે મને મારવાનું કે ખીચડું ખાવાનું કે જમી વેચવાનું કે છે? તારી માને ઓણે ભાજી જોતી હોય ત્યાં જીવતું જગુચ્યું કરાય. પણ હોય હું એ બેઠો બેઠો જોઈને દઉં ચિયા મારા મૈણા માઈને રોવે છે ને ચિયા તું ઠોચીને કેટલો રોવે છે. પછી ખબર પડે ને મને ચાર પાંચ હું એ લાડવા ખાઈને દઉં અને કાંઈ કરતા તાર માં તારી બે લંગડી અહીંયા ચોક મહિનામાં ભાળી દઉં ને તો એને એની પોકાલી શીલે પોતું કરી ઠોચી રોજની છે જાય તો નહીં મારી હા હેરી. પહેલાં તો એક વખત તું તારી મોકળી ગાય થઈ ગયા પૈસા જી જીવતું જગુચ્યું કરી, જી કરવું એ કરી, પણ તું તારી માને લંગડીને મને એક દની ખાલી લાવી આવી. પછી આ મારી હારીને ઘરમાં પૂરીને એવી ઘસકાવું, એવી ઘસકાવું, મારી હારી છે બીજે જાય છે, શીલો પહોંચી નાખું, ઘરમાં ને ઘરમાં પડી રાખું. પણ એક વખત મારા ભાઈ લાવી જાય, તારા કન રૂપિયો છે, તું જગ ગાડીઓ લઈને દોડ, મારા કઈ ક્યાં પૈસા છે? તમે તો બાપની સેવા જ કરતા નહીં ઠોચીનું. એટલે આ બાપથી મોટા થઈને શું ફરો છો ઠોચી રોડનું? કોઈ દાડો સુખી નહીં તો.